Good morning, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. હું છું દિલીપ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. આવી ગયા છે ડાયરેક્ટ આજ મંદિરે, કારણ કે વહેલા જાગી ગયા છે. આવું જ જવું છે બહાર માતાજીના દર્શન કરવા. રાત્રે કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કારણ કે મંદિર હજુ ખુલ્યું નથી. તે ત્યાં ભજન મંડળી બેઠી હતી અને રાતનું શણગારેલું હજુ જ છે. ને હા, દોડતી દોડતી આવે છે. કેમ ભાઈ, છો ચાહે બેટા? ક્યારે રૂમાલ લેવા આવી? હે, રૂમાલ ઊંચો હે તારથી? હે, હારું હારું. પૂજા થઈ ગઈ છે અત્યારે અને આ બાજુ કાગડાને સેવો પણ આપી દીધી છે. એ વરસાદ ચાલુ છે એટલે ગાડીમાં જઈએ હવે દર્શન કરવા માટે. ચલો, શિકોતરમાના દર્શન કરવા માટે. મમ્મીને સંજય જાય છે મંદિરે. હા, મા શિકોતરમાં. મમ્મી અહીં પૂજા કરવા ગયા છે અને વરસાદ હતો એટલે ગાડી લીધી છે. વાગ્યા છે સાડા સાત. મમ્મી પૂજા કરે છે અંદર. બધા તૈયાર, જઈએ છીએ પાટણ.
ઓય આવતી રે ને હાતું.
પૂજા પૂજા પેલી ટેણી,
સિસ્ટમ ફાડ.
હા, અને પ્રિન્સો, મમ્મી, શીતલ અને માસી અને આ બાજુ મુકેશભાઈ.
આ છોકરી લે લીધી પોતા એકાદી છોકરી.
વડનગર આવી ગયું છે અને પેલા બેન તરસ્યા થઈ ગયા છે, પેલા પાછળ જતા રહ્યા છે. હા, બંકો પાછળ જતો રહ્યો છે, ચોટલી વાળો બંકો. હજુ કોઈ યાદ આવ્યું નથી.
પર હવા ઊભી રહી છે. માઇકલ, અમારા માઇકલ, માઇકલ માયરા હિંમતનગર ગેસ ભરાવા ઊભી રહી ગાડી. એ જાય આપણી ગાડી.
એ બેટા, ઓમ આવ,
એમ એસ કે માર ફોર વન में ગઈ है अपनी ગાડી.
ઢોળાઈ નાખે ડફોડજી.
બંગો બંગો ના વગરનો
જીલી હે રે હવારે.
અને મારા મોટો બંકો.
મત ટોટીઓ ભાગી જાય હે ભાઈ.
ગાય વચમાં ફરે છે.
સા હિંમતનગર એન્ડ થવાની તૈયારી.
મારું લોટ
શું કરે?
મારું લોટ મારું
હમ બરોબર. પછી
મારું લોટ મારે.
હમ દશામાનું છે ને, આમ દશામાનું મંદિર છે, અંબા મંદિર. જય દશામાં
જય દશામાન કી જય.
જય. અલે દોત કાઢ્યા છે બેને, દોત કાઢ્યા છે, દોત કાઢ્યા છે. ખુશ ખુશ થઈ ગયા છે. ચા પીવડાવે છે ગરમ ગરમ. થૂક ઉડાડી દીધું છે બેને. ગાડી ચલાવે છે બેન, બેન ગાડી ચલાવે છે. મોણી બા, મોણી બાપુ બ્ર કરે.
મેળો છે, મેળો.
આવી ગયા છે કુંજર,
આવજે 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 આવજે.
કુંજર આવી ગયા છે. આ મેળો આવી ગયો છે. ખુશ ખુશ થઈ ગયા છે ટાબરો.
Hi guys.
હા, જો જો, ખુશ ખુશ થઈ ગયા છે. મમ્મી પ્રસાદ લે છે ને. આ હમણાં ચપી જાય, હમણાં ચપી જાય. વર્ત વર્ત લે હો બેટા. એમ હતી કે ચાલો ચાલો ગાડી જોયે કાદામાં. જય ચુડેલમાં. હારું હારું, શાંતિ શાંતિ. હવ લઈ લે, લઈ લે. હાલો હાલો. ચુડેલ માના દર્શન કરીએ. આ બેને જો એ દાદ મમ્મી થઈ ગયા છે બેન. હા મહારાજ, ચલો આવી રહી લે
ત્યારે માજીને પગે લાગે છે. એ પેલી બાજુ, પેલી બાજુ પપ્પા. આ મંદિર.
પૂજા માર લે.
દર્શન જો. આમાં પ્રિન્સભાઈ ગાડી ગાડી ચાલે છે. ચાલો ચાલો ચાલો.
આ બધી ઘંટડીઓ લાઈન સર વગાડવાની. આય હોય ભાઈ. હા હા હા, એક જ ભાઈ. ચાલો ચાલો બેટા. હા, પ્રિન્સભાઈ અગાડી અગાડી. હા, નેહા બેન, બાય, મમ્મી મમ્મી બાય. આગળ એટલે પંખા નીચે લાયા છે. હા, પંખો લે સ્પેશિયલ. હા, ચુડેલ માના મંદિર ચોકન.
અહીંયા યાર બેઠા છે એના અમારા બંકો ત્યાં રખડે છે. અને આ સોતલ માં, મોટા પપ્પા, પેલી બાજુ કેસર પૂજા, કેસર માસી પૂજા.
આ બેન મસ્તી કરે છે મારે, બેન બે મસ્તી કરે છે. અને આ પાર્સલ મારો જો હોય, આ પાર્સલ પાર્સલ ચોલ્લું કરીને ઊભું થઈ ગયું છે. રોકી દઈને કે હું કહે ફોન લેવો છે બાઈને, બાણીને ફોન લેવો છે, ફોન લેવો છે. હે, ગાડી ચલા, ગાડી ચલા, ચાલો. તો ઉપર લખેલું આવે એમ
આ
દર્શન થઈ ગયા છે હવે. ચલો, અત્યારે જઈએ છીએ વનમાં. હા, પ્રિન્સભાઈ લઈ જાય છે. મેં તો જોયું નથી પણ. અને આ બા મારો બંકો નાનો નાનો પાછળ પાછળ આવે ગરમીમાં.
બે સોનું રૂમાલ તો લે તારો.
હાઉ,
અરે એને ઢાલ રે રોટલી જબર.
ચાલો, ચુડેલમાં શિવધામ. પ્રિન્સ ચો જાય? હા દે પ્રિન્સ મારો સેવા ભાવી છે મારો છોકરો. છોકરાને સેવા કરતા અત્યારથી શીખડાવીએ. કોકના આલુ મેલું એમ ઓમ ફરીનો માવા. ચલો, હા હા, ત્યાં હા ત્યાં બેટા, ઓમ આ બેટા અમારા. હા, જો કેવું છે,
हाय गाइस, देख सकते हो आप कैसा है ये।
જો જોઈ શકો છો તમે. કુણ ઘેરમાં શિવા શિવધારા, ભગવાન પરશુરામ, ગરમી પરશુરામ, એ ભગવાન પરશુરામ દાદા.
પરશુરામ દાદા.
હલો કયા દાદા?
એ ખબર નહીં. મસ્ત મંદિર છે અને આજુબાજુ જોવાલાયક સ્થળ પણ મસ્ત છે. કુણઘેરમાં
કરોડો રૂપિયા આવી જગ્યા તમને જોવા ના મળે.
અને વન મસ્ત છે. ચાલો, કાળક્યા માનું મંદિર સામે.
કરોડો રૂપિયા ખર્ચ કરે તો તમે પણ આવી જગ્યા જોવા ના મળે.
હા, મજા આવી જશે આજ જોવાનું.
આ જોઈ શકો છો, આ બા બે બાજુ
બે બાજુ
આટલે મમ્મી
કાળકા માનું મંદિર. અહીંયા શંકર ભગવાન અને પોઠિયા બધા, આ ઋષિ ઋષિમુનિ,
ડમ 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 બાજે કાલ કા દબાલો. જય શ્રી રામ. એમાં યાર હું બી ગયો ખબર ને આજે તો તો ચાલે.
જય દેવ બધા શંકર ભગવાનની આરાધના કરે છે.
ડમ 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 ડમ.
નારેશ્વર, અર્ધનારેશ્વર ભગવાન. હા,
હે ગાઈસ, જોઈ શકો છો તમે
આ યમલોક, આ યમલોક બતાવ્યું છે.
એમ લોક. હા, દુશ્મન
સ્વર્ગ ને નરક બે બતાવી.
માફી માંગે છે.
આ ત્રિદેવ, આયા શંકર ભગવાન સમ. અહીંયા કાર્તિકેયન એ છે, ઋષિ પંચ, ઋષિ મુનિ.
બાબા તમા
અહીંયા રાસ થાય છે. અહીંયા શું થાય? અહીંયા શંકર ભગવાન નાશ કરે છે. અહીંયા સમુદ્ર મંથન થાય છે.
સમુદ્ર મંથન. આ દેવો અને દાનવો હે.
હમ
આ બાજુ દેવાનો દાનવ હે માં.
નંદી મહારાજ ઉપર છે. ગરમી અત્યારે બહુ પડે છે. શિવલિંગ મોટું, નાગેશ્વર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, મહાકાલેશ્વર, મલ્લિકાર્જુન, સોમનાથ મહાદેવ, ભીમાશંકર મહાદેવ, કેદારનાથ મહાદેવ, ત્રંબકેશ્વર, કાશી વિશ્વનાથ મહાદેવ, ઘૃષ્ણેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ. મોટી મૂર્તિ હતી.
મોટી મૂર્તિ અને સામે નંદી જી. ફોનમાં હમાતી નહીં મૂર્તિ. મંદિરો છે. હા, નેહા બેન અમાર નીચે ગાયન ગાય છે. હા, પછી જોવાનું જોરદાર છે અહીંયા કુણઘેર ગામમાં ચુડેલ માના મંદિર પાછળ. જય મા દુર્ગામાં. બેઠા અહીંયા છે દુર્ગા માના મંદિરે. આ લગભગ કેટલાય મંદિરો હશે, સાત એટલા બધા મંદિરો છે, ખાસા બધા મંદિરો છે.
પાંચસો છસો
આ બધા મંદિરો છે. આ સાઈડ પણ મંદિરો છે, આ સાઈડ પણ મંદિરો છે. એ ક્યાં સુધી મંદિરો છે? આ નેહાબેન,
જોય
હા,
ગાડી લઈ.
મૂર્તિઓ મૂર્તિઓ છે અને આ ડોકરિયાથી હલાય કોઈ નહીં ઉપર. જય માતાજી. બધી માતાજીના, હા
પપ્પા જાવું છે જોવા.
બધી માતાજીના મંદિર છે, બધી જ બધા જ માતાજીના મંદિર છે અહીંયા. ના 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 ના, હા ચાલો, પ્રિન્સને સોનું આગળ જાય ભાઈ બેન અને મમ્મી મારા પાછળ પાછળ આવે છે, ચલાતું નથી. ઢોલ કાકા ખડા એમ ડિસ્કો કરે. સુધી મંદિરમાં બહાર નીકળી ગયા હો. કોણ જારા આવો તો વીસ રૂપિયામાં અહીં જમવાનું મળે છે પરપેટ. અહીં ટિકિટ કાઉન્ટર અંદર જ છે. એક ટિકિટ કાઉન્ટર કાઉન્ટર મંદિરની અંદર છે. તો કુંજરથી નીકળીએ છીએ. આ બધા રમકડાને લીધા બેને.
માં
હા, રમકડાને લઈ લીધા છે બેને. ચલો ચલો, બોલો ચુડેલ માની જય. દર્શન શાંતિથી કરી લીધા, મસ્ત જોવાની મજા આવી ગઈ. મુકેશભાઈ, તમે પાછળ જોયું હતું? પાછળનું બધું જોયું હોય તો મજા આવી જાય. આ બેન મને બધી ફરાયા છે. આવી ગયું છે પાટણનો ટાવર.
Kilachand clock tower. Gaspura ઉપર ઊભા છીએ, ધારપુર. હા, આ બેન ફોન કરે છે, ફોન કરે છે બેન, જોરદાર ફોન કરે છે. હા, બધાને હા ફોન કરી દીધો છે બેને, દાદીને ફોન કર્યો છે. માયરા ક્યાં બેસી ગયા છે? માયરા જીભ લોબી કરો તો. હે હશે હે ભાઈ, હે જીભ લોબી કરી. હે જી. પાટણથી ખાઈ પરવારીને નીકળી ગયા છીએ ઘર બાજુ. નેહાબેન હજુ ભૂખા થયા તો ક્રેકજેક ખાય છે. સ્પેશિયલ કંકોડો એવા માટે ગાડી પાછી વાળી છે ભાઈ, આ કંકોડો માટે. આ જો આ માજી કંકોડો ભરે છે.
હું જોઈ ગઈ હતી કંકોડો,
લઈ લે લઈ લે, આ કંકોડો તોલે તે.
પણ એ તું કાર એકલા રોયો.
ઊંઝા આવી ગયું છે, મોટો ઝંડો. ગાડું ને હા ગો મરે.
આ મંદિર પપ્પા
સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર નવું બને છે,
બનેલું હે.
બનેલું ને. સર્કલ આવ્યું છે ઉમિયા માતાજીનું.
પાટણ ખાઈને થોડી વાર ખાઈ પીને.
જોરદાર વરસાદ પડી ગયો છે, ભૂખા બોલાવે એવો. હા,
અને માયા માયરા
આના માયરા શું કરે છે?
માયરા બે છે.
બેરો છે. છોટા છોટા થઈ ગયા. ફૂલ વરસાદ નહીં, એ છોટો વરસાદ નહીં આટલો. હા, ચાલુ થાય છે ધીરે ધીરે. વરસાદ જોરદાર પડી ગયો છે, દેખાતું નથી આ ગાડી. અને પેલી બેનને પીઝા ખાવા છે અને મારે ચા પીવા છે, તો ક્યાંય મળતી નથી.
ચિકન નથી મળતી.
અને હોટલો બધી બંધ છે.
મંડે મંડે
હે
સરકારી રજા છે આજે,
હા, રવિવારની જાહેર રજા છે તો કોઈ મળતું નથી.
રવિવાર એટલે મજાનો દાડો.
જોઈએ છે મોવડી હવે શું મળે છે.
મોવડી મળે તો સારું.
હા, જોઈ નહીં રસ્તો, પોણી ભરાઈ ગયો ગાડીઓ ધીરે ધીરે. હા જો, હા સ્કૂટરો બધો બંધ. આ ગાડીઓ આવી ગયા, આવી ગયા. જોરદાર ભરાયું પાણી. હે ને, એ રિક્ષાઓ બી હે જોરદાર.
હા, બધા વિડીયો ઉતારી. હા, પાણી પાણી થઈ ગયું છે, પાણી પાણી થઈ ગયું છે, પાણી પાણી.
ઇન્સ્ટાગ્રામમાં
હા, ચાલો ચાલો.
હિંમતનગરમાં આજનું મોસમ.
વિસનગરમાં જોરદાર પાણી પડી ગયું છે. આ વિજાપુર છે ને, વિજાપુર વિજાપુર વિજાપુરમાં મમ્મી બેઠા છે ગાડીમાં અને છોકરો પીઝા ખાવા ગયો છે પીઝા હટમાં. આ બેઠા મમ્મી. કોફી તો ચાટ બરોબર કોઈ નહીં, કોફી બરોબર કોઈ નહીં. હા, રેડ. સોનુ ને પૂજા ને પ્રિન્સ પીઝા ખાય છે. માસી બેઠા છે, નિહાય છે. ટ્રાફિક જોરદાર છે અહીંયા ઠેક સુધી. આ બાજુ છે જોરદાર ટ્રાફિક. ના બાપ. હમ લગભગ
જગ્યા બદલાઈ ગઈ મારી.
પોણો કલાકે નીકળ્યા ટ્રાફિકમાંથી. હવે ગાડી ચાલુ છે રસ્તા ઉપર. હા, હવે ખુશ ખુશ થઈ જાય. હમણાં પવન લાગ્યો, ચાલુ થઈ ગયું. ચાલો, ready ready ready.
Ready ready ready.
જંગલ વાળા રસ્તે.
ભઈલો
ઓવે ઓવે, જંગલો મોટા મોટા. જવાનું પછી. હે હમ હે મુકેશભાઈ, ગલ્લો ચોમી લીધો. સાબરમતીમાં આ બાજુ પાણી છે. ના, આ બાજુ નથી, આ બાજુ નથી. આગળ ચેક ડેમ બનેલો ને હોય. બોલો, ફ્લેમિંગો ફ્લેમિંગો ચાલુ ગાડીમાં દેખાતો નહીં કમ્પ્લીટ. તૈયારી થઈ ગઈ છે ઘર આવવાની. હવે ઘર આઠ કિલોમીટર બાકી રહ્યું છે અને નેહાબેનને ઊંઘ આવે છે અને એક આ બેન અંદર ઊંઘી રહ્યા છે, રમકડું રમે છે. અને આ ઘૂઘરો લાવ્યો છે અને આવી ગયા ઘરે. મમ્મી કોફી પીએ છે. આ ભાઈ બે ગયા. એ ઘૂઘરાવાળી બેન, હા. અત્યારે વાગી ગયા છે નવ અને ફ્રેશ થઈ ગયા છે અને જમી પણ લીધું છે. આજે થાક લાગ્યો છે તો વહેલું ઊંઘી જઈએ. આજનો દેશી વ્લોગ વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ.
અહીં ખતમ કરીએ છીએ.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો.
બધા મિત્રોને જય હિન્દ, જય માતા, જય ભારત.
Bharat Good bye.
Good bye.